ધ્રાંગધ્રા શહેરના મધ્યમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ કોમ્પલેક્ષ પાસે લીમડાનું ઝાડ ધરાશાયી થતાં પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી. હજારો લોકોની અવરજવરથી ભરેલા રોડમાં પીજીવીસીએલનો જીવતો વીજ વાયર પડતા મોટી દુર્ઘટના ટળી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં આવેલા ઇન્દ્રપ્રસ્થ કોમ્પલેક્ષ પાસે થોડા દિવસો પહેલાં પીજીવીસીએલ કચેરી ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી, જેમાં રજૂઆતમાં જણાવ્યા અનુસાર જે જાગૃત નાગરિક દ્વારા ફોન કરવામાં આવેલ હતો તે વ્યક્તિ દ્વારા જણાવ્યું હતું કે વારંવાર પાવર બંધ ચાલુ થાય છે, લીમડાના ઝાડથી અડવાથી પાવર બંધ ચાલુ થાય છે, તેથી કરીને જે વાયરને લીમડાનું ઝાડ સ્પર્શ થતું હોય તેવા ઝાડ કપાવવા માટે વિનંતી કરવામાં આવી હતી. પરંતુ ધ્રાંગધ્રા શહેરમાં પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં બે દિવસ પહેલાં જાણ કરવા છતાંય ઝાડ કાપવામાં પીજીવીસીએલ નક્કર સાબિત થતાં આજે ઝાડ ધરાશાયી થયું હતું અને જીવતો વીજ વાયર રોડ પર પડ્યો હતો. પરંતુ આ રોડ પર દરરોજ હજારો માણસોની અવરજવર રહેતી હોય છે, તેથી કરીને મોટી દુર્ઘટના થતાં થતાં બચી હતી. ત્યારે ધ્રાંગધ્રા પીજીવીસીએલ કચેરી ખાતે આવી ફરિયાદ આવતા તુરંત નિકાલ કરવો જરૂરી હોય છે, પરંતુ પીજીવીસીએલ કચેરીના અધિકારીઓ આવી ફરિયાદને તાત્કાલિક ધ્યાને લઈ અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. ત્યારે આ સમગ્ર ઘટના અંગે ધ્રાંગધ્રા પીજીવીસીએલમાં જાણ થતાં તાત્કાલિક પીજીવીસીએલના કર્મચારીઓ ઘટના સ્થળ પર પહોંચી અને ઝાડ કાપવાની કામગીરી અને વાયર રિપેર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.